મિત્રો, આપણા દેશી બોયડી છે, દેશી બોયડી ઉપર ભેટ કલમ મારીએ. ભેટ કલમ મારવા માટે આવી રીતે એક ચાપ મારવો પડે. આવી રીતે ચાપ માર્યો. હવે અને મિત્રો એક મારી દઈએ. આ મિત્રો, આ કોમ છે ને સાવધાનીથી કરવું પડે છે, નકર આ બટ તૂટી પણ જાય ડાળી. મિત્રો, આવી રીતે ફીટ બેહારવી પડે, બેહારી અને પછી ફેવિક્વિકથી મારી દેવાની છે. આ રીતના ફેવિક્વિક થોડી થોડી મારી દઈએ. ફેવિક્વિક મારવાનું કારણ મિત્રો એ છે કે આપણો કલમ કરવાનો ટાઈમ પૂરો થઈ ગયો છે અત્યારે, એટલે આપણે આ ભેટ કલમ મારીએ છીએ ને એટલે ફેવિક્વિકથી મિત્રો તૈયાર થઈ જાય છે, ચોંટી જાય છે. અમે પહેલાં મારેલી છે, એમાં ફેવિક્વિકથી પણ તૈયાર કરેલી છે. એનો વિડીયો અમે ઉતાર્યો નહોતો. પહેલાં અમે ટેસ્ટ માર્યો, ટેસ્ટ માર્યા પછી મિત્રો અમે ફેવિક્વિકથી મિત્રો તમને બતાવીએ છીએ. એટલે કોઈને સક્સેસ ના જતી હોય તો આવી રીતે ફેવિક્વિકથી મારીને ભેટ કલમ કરી શકો છો મિત્રો. તમે પણ આવી રીતે ટાઈમ મારજો મિત્રો. ને પછી ઓને રહેવા દઈને પંદર વીસ દિવસ રહેવા દેવાનું, વીસ દિવસ રહેવા દો, એક મહિનો રહેવા દો, પછી એને નીચે ઉતારી દેવાની કટિંગ કરી મિત્રો.
આ કોમ થોડું બધી કલમ કરતી આ થોડું કોટલી હોય છે, થોડી વાર થાય છે, સાવધાનીથી કરવું પડે છે. મિત્રો, બીજું એક કે જે આ કલમ મારી ને આ તો સક્સેસ થવાની જ, આજે કોઈ પણ ફેલ થવાની નહીં, આ તો કમ્પ્લીટ થવાની, આ બગડે નહીં, સાવધાનીથી કરવું પડે. અને કલમ કર્યા પછી મિત્રો જે ઓની અંદર છે ને પાણી થોડું થોડું સુકાય એમ પાણી આપતું રહેવાનું. મિત્રો, આપણે બે મહિના પહેલાં આ ભેટ કલમ મારી હતી, એ કલ ભેટ કલમ તૈયાર થઈ ગઈ છે. આ મિત્રો દેશી બોયડી હતી અને મિસ ઇન્ડિયા એપલ બેર ઉપર ભેટ કલમ મારેલી હતી, એ તૈયાર થઈ છે. એટલે અત્યારે મિત્રો આપણે ઓને કાપીને નીચે ઉતારી લઈએ. મિત્રો, અહીંથી આપણે કટ મારવો પડશે, કટ મારી અને નીચે લઈ લઈએ મિત્રો. આ મિત્રો આ તૈયાર થઈ ગઈ છે, અહીંથી આપણે ભેટ કલમ મારેલી છે. હવે આ એ મિત્રો ગમલામાં ગમે એ વાવવી હોય તો આપણે વાવી શકીએ છીએ મિત્રો. તૈયાર થઈ ગઈ મિત્રો. આવી રીતે મિત્રો કોઈ મારો તો આવી રીતે ઝડપીથી તૈયાર થાય છે, જેને મારવી હોય એ મારી શકે છે આવી રીતે.
નહીં તમારા ઘરમાં.